જૂનાગઢના વડાલ ગામ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે મહંત શ્રી બ્રહ્મદેવદાસજી બાપુની ચાદર વિધિ કાર્યક્રમ યોજાયો.
જુનાગઢની જોડે વડાળ પંચમુખી દરબારની અંદર આજે ભવ્ય સંત સંમેલન અને પૂજ્ય પરમ શ્રદ્ધેય રામ ઝરૂખાવાળા દીનબંધુદાસજી મહારાજના પરમ શિષ્ય મહંત શ્રી બ્રહ્મદાસજી મહારાજને આજે ગિરનાર રામાનંદી વિરક્ત મંડળ દ્વારા એમને સર્વ મંડળ સંતો દ્વારા ચાદર વિધિ અર્પણ થઈ અને હજારોની સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા. બ્રહ્મદાસજી મહારાજનું ભજન, એમની સાધના અને એમના ભક્તોના અમૂલ સમુદાયની માધ્યમમાં બાપુને સારી રીતે આજના દિવસે ભંડારાનો મહોત્સવ ઉજવવામાં આવ્યો. બાપુએ પોતાના ઉદાર દિલથી, ઉદાર હાથથી જે સંતની પરંપરા જે હોય છે, સનાતન ધર્મની અંદર સંતોનો જે મહિમા હોય છે, દીક્ષા પરંપરા અને ગાદીની પરંપરા, એ સંતોના પરંપરાના માધ્યમથી ગિરનાર રામાનંદ વિરક્ત મંડળ દ્વારા અમારે પૂજ્યપાદ શ્રી મહંત શ્રી મહામંડલેશ્વર ખાકચોક મહંત શ્રી રામદાસજી મહારાજના અધ્યક્ષસ્થાનમાં અને સાથે સાથે અમારે પરમ શ્રદ્ધેય સરખડિયા શ્રી હનુમાનજી મહારાજના, શ્રી હરિદાસજી મહારાજના સાનિધ્યમાં અમારે ગિરનાર સંતોના માધ્યમથી આજને આ બાપુના વડાલ પંચમુખી દરબારની અંદર આજથી અમે બ્રહ્મદાસજી બાપુને મહંત તરીકે અમે ઘોષિત કર્યા છે. અને મહંત તરીકે ઘોષિત કરી અને એમના પરમ બે શિષ્ય, એક રામદાસજી મહારાજ રામાનંદ ચરણ પાદુકામાં રહે છે અને એક બીજા શિષ્ય એમના પોતાની સેવામાં સાથે રહે, એમનું નામ ગૌરીદાસજી મહારાજ છે. તો એવા બાપુ અમારી આ પરંપરા જે જુનાગઢમાં જે રામ ઝરૂખામાં જે રામજી બાપુ છે, જે રામજી બાપુ થઈ ગયા જુનાગઢની અંદર, એની પરંપરાના આ અમારે બ્રહ્મદાસજી મહારાજ છે અને સંતોની ખૂબ સેવા કરે છે, ભક્તિ કરે છે અને ભક્તિના માધ્યમથી ભક્તોને આ સનાતન ધર્મનો માર્ગ બતાવી અને સાચા રાહ ઉપર બતાવે એવા અમારે બ્રહ્મદાસજી મહારાજ વયોવૃદ્ધ છતાં પણ એટલી એમની ભાવના છે સંતો પ્રત્યે, સંતોની લાગણી છે એમના પ્રત્યે. અને અમારા ગિરનારના વૈષ્ણવ સંતો હજારોની સંખ્યામાં આજે અહીંયા વડાલની અંદર ઉપસ્થિત થઈ બધા સાધુ સંતોએ બાપુની ભેટ સોગાદ અર્પણ કરી. તો બાપુના દ્વારા માધ્યમથી બધા સંતોએ એમનું સ્વાગત કર્યું અને બધા સંતોનું બાપુએ પણ સ્વાગત કર્યું. એવી આ ભાવના ભરી આજે વડાલમાં સુંદર ઉત્સવ ઉજવાઈ ગયો. એ બદલ આપ સૌને ટીવીના માધ્યમ દ્વારા આજના સનાતન ધર્મની આ અમારી પરંપરાને ઉજ્જવળ કરી એવી ભાવના સાથે આપ સૌને મારા નમસ્કાર.